ભરૂચ શહેરમાં આવેલ વર્લ્ડ વાઈડ હ્યુમન કેર ફાઉન્ડેશન અંતર્ગત બ્લાઇન્ડ એન્ડ ડિસેબલ ટ્રેનિંગ સેન્ટર છેલ્લા 6 વર્ષથી કાર્યરત છે. તે સંસ્થામાં પ્રજ્ઞાચક્ષુ અને દિવ્યાંગોને નિઃશુલ્ક 1થી 12 ધોરણનું બ્રેલ લિપિમાં શિક્ષણ આપવામાં આવે છે અને દિવ્યાંગોને આત્મનિર્ભર અને સશક્ત કરવા માટે કમ્પ્યુટર શિક્ષણ, બીજા ગૃહ ઉદ્યોગ જેવા તાલીમના ક્લાસીસ ચલાવવામાં આવે છે. તેના સંદર્ભમાં આજરોજ બ્લાઇન્ડ સેન્ટર ખાતે એક સ્નેહમિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમાં 15 જેટલા પ્રજ્ઞાચક્ષુ ભાઈઓ અને બહેનો ઉમરાના પવિત્ર પ્રવાસ માટે જઈ રહ્યા હતા. તેમનું સન્માન સમારંભ યોજવામાં આવ્યો હતો અને તેમના પ્રવાસની શુભકામનાઓ આવેલ મહેમાનોએ પાઠવી હતી. આ સ્નેહમિલન કાર્યક્રમમાં વોર્ડ નંબર 1ના કાઉન્સિલર સલીમભાઈ અમદાવાદી, આદમભાઈ આબાદ, નગરવાલા, સામાજિક કાર્યકર્તા અબ્દુલભાઈ કામથી, રિયાઝભાઈ અને ફારૂકભાઈ, સબ રજિસ્ટ્રાર વોરા સમનીવાલા, તલ્લા પટેલ, નઝીરભાઈ, આકિબભાઈ મુનશી હાજર રહ્યા હતા. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.
કે ભાઈ, આવા સમયે જો શાહિદભાઈને એની સ્વાગત ન કરે તો આપણા માટે.
જય બેન. આજ રોજ વર્લ્ડ બ્લાઇન્ડ હ્યુમન સેન્ટર દ્વારા 15 બાળકો અને બીજા 9 માણસના સ્ટાફ સાથે ઉમરામાં જે લોકો જે રહે છે એના સન્માન કરવાનો એક પ્રોગ્રામ હતો. શાહિદભાઈ ભરૂચ શહેરમાં રહેવાસી છે, મૂળ મધ્યપ્રદેશના રહેવાસી છે. એમના દ્વારા તમામ ખર્ચ ઉઠાવવામાં આવે છે. આ શાહિદભાઈના આજે સન્માનનો પ્રોગ્રામ જે રીતે રાખવામાં આવેલો છે એ કાબિલે તારીફ છે. આવા લોકોનું આપણે સન્માન કરવું આપણું, આપણા સમાજનું, આપણા ભરૂચ જિલ્લાના લોકોનું જવાબદારી બને છે. એના ભાગરૂપે આપણે એક સન્માન કરવાનો પ્રોગ્રામ. ખાસ કરીને આવનાર રમઝાન મહિનામાં ને આવનાર દિવસોમાં વર્લ્ડ બ્લાઇન્ડ સેન્ટર જે ભરૂચ જંબુસર રોડ આયમન પાર્ક બાજુમાં ચાલે છે, તેવા સેન્ટરને રમઝાનમાં અને આરા દિવસે મારી રિક્વેસ્ટ છે કે લોકોએ મદદ કરવી જોઈએ. એમનું એક સપનું છે કે બ્લાઇન્ડ સેન્ટરના માટે એક પોતાની અલગ બિલ્ડિંગ હોય અને પોતે પગભર હોય. આવા 24 છોકરાઓ અહીંયા ભણે છે, રેસિડેન્સી છે, ભરવાનું ભણવાનું તમામ ખર્ચ બ્લાઇન્ડ સેન્ટર ઉઠાવે છે. તો ફરીથી ભરૂચ શહેરના જિલ્લાના લોકોને મારી રિક્વેસ્ટ છે કે આવા સેન્ટરને આપણે મદદ કરીને પગભર કરીએ અને સવાબે જવાબ હાંસલ કરીએ એવી અમારી આશા છે.